નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. સુરત જિલ્લામાં વર્ષો જૂની પરંપરા મુજબ રમાઈ રહી છે શેરી ગરબા. ઓલપાડના કુડસદ ગામે થતી પારંપરિક નવરાત્રિમાં યુવાનો તેમજ વડીલો મનમૂકી ગરબે ઘૂમી માતાજીની આરાધના કરે છે. એંસી વર્ષથી પણ વધુ સમયથી રમાતી ગામડાની જૂની પરંપરા મુજબની નવરાત્રિને કુડસદ ગામના લોકોએ જીવંત રાખી છે. દરરોજ ગામના અલગ અલગ ફળિયામાં ઘર બહાર માતાજીની માટલી મૂકી ગરબે રમવા આવે છે. ગામની જ ભજન મંડળી ઉપર ગરબા રમી ખેલૈયાઓ નવરાત્રિની ઉત્સાહભેર ઉજવણી કરે છે. આજના આધુનિક યુગમાં વર્ષો જૂની પરંપરા જાણે હવે લુપ્ત થવા લાગી છે. વર્ષો પહેલા ઘર બહાર માતાજીની માટલી મૂકી પારંપરિક રીતે નવરાત્રિની ઉજવણી કરવામાં આવતી હતી, ત્યારે આજના આધુનિક સમયમાં લોકો ક્લબ હાઉસ, ડોમ અને ગામ બહાર નવરાત્રિનું આયોજન કરી ઉજવણી કરતા થયા છે. ત્યારે વર્ષો જૂની આપણી વિસરાતી પરંપરા વચ્ચે સુરતના ઓલપાડ તાલુકાના કુડસદ ગામે હજુ પણ વર્ષો જૂની પરંપરા મુજબ જ માતાજીના ગરબા રમવામાં આવે છે. કુડસદ ગામે વર્ષોથી ગામના અલગ અલગ ફળિયામાં નવરાત્રિના નવ દિવસ માતાજીના ગરબા રમવામાં આવે છે. ફળિયાના ઘર બહાર માતાજીની માટલી મૂકી ગરબા રમવામાં આવે છે. ગામના તમામ લોકો એકત્ર થઈ નવ દિવસ નવરાત્રિના પર્વની રંગે ચંગે ઉજવણી કરે છે. ગામમાં થતી નવરાત્રિમાં ગામના યુવાનો જાતે જ ભજન મંડળી ચલાવે છે. ગામના યુવાન, વડીલો, બાળકો, તમામ લોકો ગામની ભજન મંડળી ઉપર જ માતાજીના ગરબા રમે છે. ગામમાં થતી પારંપરિક નવરાત્રિમાં ખેલૈયાઓ મન મૂકી ગરબે ઘૂમે છે. ત્યારે આ ગામડાની જૂની પરંપરા મુજબ થતી નવરાત્રિમાં ગ્રામજનો એકતા સાથે નવ દિવસ માતાજીના પર્વની હર્ષોલ્લાસથી ઉજવણી કરે છે. ગામમાં થતી પ્રાચીન નવરાત્રિ લુપ્ત ન થાય તે માટે ગ્રામજનો બહાર ગરબા રમવા પણ નથી જતા અને ગામમાં ગરબા રમી નવરાત્રિ કરવાની ઉજવણી કરે છે. નવરાત્રિના નવ દિવસ કુડસદ ગામનો માહોલ કંઈક અલગ જ હોય છે. નવરાત્રિના અલગ અલગ દિવસે ગામમાં ફળિયાને શણગારવામાં આવે છે. ખેલૈયાઓ માટે નાસ્તાથી લઈ તમામ પ્રકારની સુવિધાઓ પણ કરવામાં આવે છે. ગ્રામજનો નવરાત્રિના નવ દિવસ ભારે ઉત્સાહ સાથે ગરબા રમી નવરાત્રિના પર્વની ઉજવણી કરે છે. જૂની પરંપરા મુજબ રમતા ગરબા દિવસે ને દિવસે લુપ્ત થતા જઈ રહ્યા છે, ત્યારે આધુનિક યુગમાં પણ કુડસદ ગામના લોકોએ આ વર્ષો જૂની પરંપરાને હજુ પણ જાળવી રાખી છે અને આગામી સમયમાં પણ આ પરંપરાને ગ્રામજનો જીવંત રાખશે. ત્યારે કુડસદ ગામના લોકોએ આપણી વર્ષો જૂની પરંપરા વિસરાય નહીં અને તેને ફરીથી જીવંત કરવા માટે લોકોને અપીલ કરી હતી.
જય માતાજી. કમલેશભાઈ ઠાકોરભાઈ પટેલ, અ, હું કુડસદ મિની ડાકોરથી ઓળખાતું મારું ગામ છે. અમે લગભગ એંસી વર્ષ, એંસી પંચ્યાસી વર્ષથી અમારા ગામની આ પરંપરા છે, જેમાં દરેક અ, શેરી મોહલ્લામાં અલગ અલગ રીત અ, દરરોજ ગરબાનું આયોજન થાય છે અને આમાં સંગીત વગાડવાવાળા પણ ગામના જ હોય છે, ગાવાવાળા છોકરા પણ ગામના જ હોય છે. અને આજુબાજુમાં મોટા મોટા આયોજન થતા હોવા છતાં મારા ગામનો એક પણ યુવાન કે છોકરા છોકરી કોઈ પણ ગામ છોડીને બહારગામ ગરબા ગાવાનો આગ્રહ રાખતા નથી અને ગામની જ ગામની અંદર જ આ શોભા વધારી રહેલા છે.
મારું નામ નેન્સી ગોસ્વામી છે. અ, અમારા ગામમાં એંસીથી પચ્યાસી વર્ષથી થાય છે આ ગરબા અને બહુ પૌરાણિક રીતથી થાય છે. અને અત્યારના જમાનામાં જે ક્લબમાં અને અ, અ, ફિલ્મી સોંગ્સમાં અને એવી રીતે ગરબા થાય છે, એ અહીંયા બિલકુલ નથી થતું. અહીંયા જે આપણી રીત હોય છે, બે તાલી, ત્રણ તાલી, એ રીતે થાય છે અને બધા જ બધી એજના લોકો રમે છે અને બહુ જ અ, પહેલેથી જે રીતથી રમતા એ જ રીત અહીંયા ચાલે છે.
કેવી મજા આવે છે આ રીતના ગરબા રમવાની?
આ રીતના બહુ જ મજા આવે છે. જે અત્યારના યંગસ્ટર્સને પેલું ક્લબને બધું ગમે, પણ અહીંયાના લોકો અહીંયા જ રમે છે, કશે બહાર નથી જતા રમવા. એટલી મજા આવે છે અહીંયા.